બદલી, બઢતી અને નિવૃત્તિ એ નોકરીમાં આવ્યા હોઈએ તે દિવસથી જે સિસ્ટમનો ભાગ હોય છે એને સ્વીકારીને જ ચાલવું પડતું હોય છે. ક્યારેક બદલી આપણને ગમતી હોય, ક્યારેક ના ગમતી હોય, પરંતુ સિસ્ટમનો ભાગ છે. અને આવા જ એક ઓર બદલીના દોરમાં મને વિદાય આપવા માટે જે મહાનગરના તમામ શ્રેષ્ઠીગણ દ્વારા જે કાર્યક્રમ યોજાયો છે તેમાં ઉપસ્થિત શહેરના પ્રથમ નાગરિક માનનીય mayor Shri Bharatbhai, deputy mayor Shrimati Manaben, standing committee chairman Shri Rajubhai, નેતા પક્ષ કિશોરભાઈ, નેતા વિપક્ષ ભરતભાઈ, ઉપસ્થિત તમામ કમિટીના ચેરમેનશ્રીઓ, પૂર્વ પદાધિકારીશ્રીઓ, પૂર્વ મેયરશ્રીઓ, ઉપસ્થિત તમામ એસોસિએશનો, તમામ જે સંસ્થાઓ છે જેઓએ લાગણી વ્યક્ત કરી છે, અને સૌથી ઉપર મારો સ્ટાફ, જે મારો બીએમસીનો સ્ટાફ છે, તે સૌ મારા સ્ટાફના મિત્રો. 25 ઓગસ્ટ 2022એ હું પેલા રમકડામાં સુરતથી ઉડીને અહીંયા આવ્યો હતો, ત્યારે ખબર નથી કદાચ ભાવનગર ભૂતકાળમાં હું જમીન સંપાદન અધિકારી તરીકે હતો સિંચાઈ વિભાગના, ત્યારે જુનાગઢથી ભાવનગર કોર્ટ કેસમાં હું અવારનવાર આવતો, પરંતુ ભાવનગરની ભૂગોળથી હું બિલકુલ પરિચિત ન હતો, ભાવનગર ગામથી હું પરિચિત ન હતો. બે ચાર મિત્રો મારા અહીંયા હતા ખરા, પરંતુ ભાવનગર ક્યારે રાત નહોતો રોકાયો. એટલે ભાવનગર મારા માટે બિલકુલ એક નવું શહેર હતું જ્યાં હું પગ મૂકી રહ્યો હતો. અને કારકિર્દીનું પ્રથમ ઇન્ડિપેન્ડન્ટ ડિસ્ટ્રિક્ટ લેવલનું પોસ્ટિંગ કહી શકો, કારણ કે એ પહેલાં હું નાયબ કમિશનર તરીકે કામ કરતો હોઉં તો કમિશનર ઉપર હોય, ડેપ્યુટી કલેક્ટર તરીકે કામ કરતો હોઉં તો કલેક્ટર ઉપર હોય, ડાયરેક્ટર ડીઆરડીએ કામ કરતો હોઉં તો ડીડીઓ સાહેબ ઉપર હોય. પરંતુ કારકિર્દીનું પ્રથમ પોસ્ટિંગ એવું હતું કે જ્યાં મારે જિલ્લા કક્ષાએ નેતૃત્વ કરવાનું હતું અને મારે જે શીલ્ડ મારા પૂર્વ અધિકારીઓ મને આપતા હતા એ શીલ્ડ હવે મારે આપવાનું હતું. આ સંજોગોમાં કામની શરૂઆત કરી. ભાવનગરની ભૂગોળ, ભાવનગરની સમસ્યાઓ, જરૂરિયાતો તે મેં જોઈ.
અને એવું લાગ્યું કે ભાઈ, ફિલ્ડ ઉપર જેટલા વધારે રહીશું એટલી સારી આપણને સમસ્યાઓની ખબર પડશે, કામગીરી કેવી થઈ રહી છે એની ખબર પડશે અને નાગરિકો સાથે સીધો સંપર્ક થઈ શકશે. આ જ એક અભિગમથી સવારના રાઉન્ડ મેં ચાલુ કર્યા હતા. જે તે વખતે મનીષાબેનને અત્યારે હું યાદ નહીં કરું તો કદાચ હું એવું માનીશ કે ક્યાંક હું ચૂક કરું છું. મનીષાબેન આપણા ડેપ્યુટી કમિશનર હતા. તેઓની સાથે સવારના 6 વાગે કામ ચાલુ કરતા હતા. હું આ એટલા માટે કહું છું કે બહેનો પણ પાછળ નથી કામ કરવામાં. અહીંયા મારા સોલિડ વેસ્ટના માનસીબેન છે અને હવે તો બધા એસઆઈમાં ઘણી બધી બહેનો, અમારી છોકરીઓ નવી નવી આવી ગઈ છે. આ તમામ બહેનો સવારના પોરમાં 6 વાગે કામ કરતા અને સ્વચ્છતા જાળવવા માટે અથાગ પ્રયત્નો કરતા. મેં જોયું છે કે આમ તમે જુઓ તો દેખાવામાં ખૂબ જ તમને નાના દેખાય, હું હાઈટ ઓછી, કદાચ નામ બરાબર જો મને યાદ હોય તો વર્ષાબેન છે. વર્ષાબેન, વર્ષાબેન આપણે એક એસઆઈ હતા અહીંયા તખ્તેશ્વર વોર્ડમાં. જેટલી મજબૂતાઈથી દીકરી તમે કામ કરતા જોઈ છે તો મને એમ ગર્વ થાય કે આવા આપણા બીએમસીમાં કર્મચારીઓ છે. અને એ બેન થઈને, દીકરી થઈને એકદમ યંગ, કદાચ I don't know married છે નથી મેરિડ, પરંતુ એ જે કામ કરતું હતું મને બિરદાવવાનું મન થયું ને તરત જ મેં કદાચ 26 ઓગસ્ટ બધી 15 ઓગસ્ટે મેં એને કામગીરી એની મેં બિરદાવી હતી. જ્યારે હું મિટિંગ લેતો હોઉં ત્યારે હું મારા સ્ટાફને હું કહું છું, બધા જે અહીંયા સ્ટાફ ઉપસ્થિત છે, એક અભિગમ એવો હતો કે આ રોડ ડિપાર્ટમેન્ટ, આ ડ્રેનેજ ડિપાર્ટમેન્ટ, આ વોટર વર્ક્સ, આ એસ્ટેટ, આ પીઆરઓ, આ તો હું કહેતો કે ભાઈ, એ બધી તમારી આંતરિક વ્યવસ્થાઓ છે, તમારે વહીવટ કરવાનો છે, commissioner, deputy commissioner, city engineer અને જે બી હાયરાર્કીમાં નીચે આવતું હોય તે. પણ નાગરિકો માટે તમે બીએમસી છો, તમે ભાવનગર મહાનગરપાલિકાના એક અધિકારી કર્મચારી છો. તમે નાગરિકને મહેરબાની કરીને એવું ના કહો કે આ રોડ ડિપાર્ટમેન્ટનું કામ છે, મારું કામ નથી એમ, કારણ કે નાગરિકને ખબર નથી કે તમારી શું વ્યવસ્થા છે. તમે એ કામ જાણી લો, સમજી લો અને તમે લગત અધિકારીને એ કામ સોંપો તો તમારા પ્રત્યે લોકોની લાગણી અને એક રિસ્પેક્ટ વધશે.
આજે મને કહેતા આનંદ થાય છે કે કદાચ 2 વર્ષ પહેલાં જે રિસ્પેક્ટ અથવા તો જે પ્રતિભાવ નાગરિકો તરફથી બીએમસીના સ્ટાફને મળતા હશે તેમાં નોંધપાત્ર સુધારો થયો હશે. લોકો હવે બીએમસીના સ્ટાફને એક ઓળખ એમની પ્રસ્થાપિત થઈ છે અને બીએમસીનો સ્ટાફ આવે તો લોકો એમ સમજે છે કે ભાઈ, આપણી સુખાકારી માટે કામ કરતા હોય છે. એટલે એક ઓળખ, એક યુનિફોર્મની જે ઓળખ હોવી જોઈએ, જેમ ખાખી કપડામાં જ્યારે પોલીસ આવતો હોય છે તો જેમ ગુનેગાર ડરતો હોય છે, એમ બીએમસીનો માણસ આવે તો લોકોને થવું જોઈએ કે આપણી સુવિધા માટે આ વ્યક્તિ આવ્યો છે, પાણી નથી આવતું એના માટે આવ્યો છે, ગટરો ઉભરાય છે એના માટે આવ્યો છે. અને એ રિસ્પેક્ટ જે આપણે કેળવી શક્યા છે તે એક ટીમ ભાવનાથી ચોક્કસપણે કેળવી શકાય છે. સમસ્યાઓ અનેક હોય છે અને દરેક સમસ્યાના હલ હોય છે. ફક્ત ઈરાદો એ સમસ્યા હલ કરવા માટે આવવું જોઈએ. ઉદ્ઘોષકશ્રીએ તો જે સવારે મેં પ્રોજેક્ટ કીધા હતા બધા તમને જણાવી દીધા છે, એટલે હું એ બધી વાત નથી કરતો. પણ જે સૌથી અઘરું મને લાગ્યું હતું એ સ્ટ્રે કેટલનું જે મેનેસ, અને અનફોર્ચ્યુનેટલી હાજર થયાના કદાચ 2-1 મહિનામાં જ એક ડેથ થઈ ગયું સ્ટ્રે કેટલના અકસ્માતથી. એક યુવાન 30 વર્ષના વ્યક્તિનું ડેથ થઈ ગયું હતું અને એના કારણે મને એમ થયું કે આ ખરેખર ખૂબ જ ખરાબ થયું છે. એટલે મેં મારી ટીમમાં જે પણ મને લાગતા હતા, જ્યાં પણ મારે કોઈ બી છૂટછાટ લેવાની હતી રહીને દિવસના 50 ઢોર ઓછામાં ઓછા પકડવાનું મેં લક્ષ્યાંક આપ્યું મારી ટીમને. અને એ થયું એટલે જીવદયા પ્રેમીઓ જે બી હતા તે લોકો જાગી ઉઠ્યા કે ભાઈ, તમારા કેટલ પોન્ડમાં આ સુવિધા નથી, ત્યાં પશુ આમ થાય છે, પશુ આમ થાય છે. એટલે પછી કેટલ પોન્ડને વ્યવસ્થિત બનાવવાનું આપણે આયોજન કર્યું. અને મને કહેતા ખૂબ આનંદ થાય છે કે ભાવનગર મહાનગરપાલિકા પાસે અત્યારે લગભગ 4000 પશુઓ રાખી શકીએ એ પ્રકારની ઉચ્ચતમ સુવિધાવાળા 3 કેટલ પોન્ડ છે અને ચોથો અત્યારે પાઇપલાઇનમાં છે. એ પીએટાના મિત્રો મારા બધા અહીંયા આવ્યા છે ક્રેડાઈવાળા, એમને હું વિનંતી એવી કરીશ કે જે 3 પ્રોજેક્ટ બાજુવાળા જે છે, બાલાશ્રમ હનુમાનની બાજુવાળા, એ 3 પ્રોજેક્ટના મિત્રોને મેં તો રિક્વેસ્ટ કરી જ છે કે ભાઈ, તમે ત્યાં પીસીસી મને કરી આપો. એ સંમત પણ થયા છે, પણ એ પીસીસી કરાવશો તો મારા માટે મોટી એક ગિફ્ટ હશે, એ મારી હું તમને વિનંતી કરું છું. એનું કારણ તમને કહું કે ત્યાં અમે ખૂટિયા રાખતા હતા. ગાયની ચિંતા બધા કરે, ખૂંટિયાની કોઈ નહોતું કરતું. પાછો લેવા માટે વ્યક્તિ આવે તો ગાય લેવા માટે આવે, ખૂંટિયું લેવા કોઈ આવે નહીં. અને કદાચ મેં પણ એટલે ક્યાંક કચાશ રાખી કે ભાઈ ત્યાં મેં બહુ ધ્યાન ના આપ્યું, ત્યાં ખૂટિયા હતા એટલે ત્યાં પીસીસી કરાવવાનું કે ગમાણ કરવાનું કદાચ મારા અગ્રતા ક્રમમાં કદાચ પાછું જ રહી ગયું. પણ પછી મને લાગ્યું કે ભાઈ એમનું બી શું આ ખૂટિયો હતો. અત્યારે મેં ખૂટિયા મારા બધા જ કુંભારવાડાનો જે નવો ડબ્બો બન્યો ત્યાં શિફ્ટ કર્યા છે. હીરપરા I hope બધું કામ પૂરું થઈ ગયું હશે અત્યારે ત્યાં ખૂટિયા શિફ્ટ કરવાનું. અને ત્યાં પણ આપણે એક સરસ સુવિધાયુક્ત ખૂટિયા માટેનો એક કેટલ પોન્ડ બનાવી રહ્યા છે. લોકોની અન્ય સમસ્યાઓ માટે આપણે ઘણા બધા પ્રોજેક્ટ કર્યા છે. જે રહી ગયા બોલવાના હું એનો ઉલ્લેખ કરીશ કે આપણે એક ડમ્પ સાઇટ કુંભારવાડામાં હતી. એ ડમ્પ સાઇટ ઉપર એટલે કે કચરો નાખવાની જગ્યા, સાદી ભાષામાં કહીએ તો, અને ત્યાં તમે જાઓ એટલે કચરાની દુર્ગંધ આપણને આવતી હોય ને ત્યાં કૂતરા અને બાકી બધા પશુઓ રખડતા હોય ને ગંદવાડ જેવું લાગે. તો એ ડમ્પ સાઇટ જે છે એ આપણે ક્લિયર કરી ચૂક્યા છીએ. ત્યાં અત્યારે સુંદર મજાનું જે કોન્ટ્રાક્ટની કન્ડિશન પ્રમાણે 10,000 વૃક્ષો વાવવાનું, કદાચ દેવેનભાઈ મજા આવશે આમાં, 10,000 વૃક્ષો વાવવાનું આપણે એ કોન્ટ્રાક્ટનો પાર્ટ હતો અને અત્યારે એ 10,000 વૃક્ષો વાવવાનું કામ ત્યાં ચાલી રહ્યું છે. દરિયાઈ પટ્ટીની જમીન છે એટલે અમુક કદાચ વૃક્ષોને ઉછેરમાં તકલીફ પડશે, પરંતુ તેમ છતાં આપણો પ્રયત્ન અત્યારે ત્યાં ચાલુ છે. આ જ રીતે ઘણા બધા પત્રકાર મિત્રો, મીડિયાના મિત્રો છે, તો મને ક્યારેક અમુક ફોટા મોકલતા હોય છે કે સાહેબ અહીંયા ગંદુ પાણી આવે છે, આ તળાવમાં, બોર તળાવમાં ગંદુ પાણી આવે છે. તો એના માટે અમે માઇક્રો એસટીપી, એટલે કે જે મોટા એસટીપી હોય છે એ 50 એમએલડીના હોય છે, 45 એમએલડીના હોય છે, પરંતુ આ માઇક્રો એસટીપી એટલે 1 એમએલડી પાણી કે 2 એમએલડી પાણી ટ્રીટ કરીને તેને ત્યાં એને અંદર ડિસ્ચાર્જ કરે, ટ્રીટ કરેલું પાણી, એ પ્રકારના માઇક્રો એસટીપીનું અમારું આયોજન હતું. માનનીય ચેરમેનશ્રીને અમારે કન્વિન્સ કરવાના હતા અને મને આજે જ દેવ મુરારી સવારે કીધું કે ભાઈ ચેરમેન સાહેબ કન્વિન્સ થઈ ગયા છે. આમ તો એમનું પણ સપનું હતું કે આ માઇક્રો એસટીપી બને, પરંતુ એમની જે અમુક ચિંતાઓ હતી એ ચિંતાઓ કદાચ આજે અમે સારી રીતે સોલ્વ કરીને એ માઇક્રો એસટીપી એટલે કે બિલકુલ નાના પ્રમાણમાં પાણીને શુદ્ધિકરણ કરવાનું કામ એ આપણે કરવા જઈ રહ્યા છીએ. સેન્ટ્રલ સોલ્ટ નામની સંસ્થા આપણે અહીંયા છે, કદાચ બહુ ઓછા લોકોને ખબર હશે કે સેન્ટ્રલ સોલ્ટ દ્વારા જે મીઠા ઉત્પાદકો છે, એ બધા સંતોષભાઈ છે ખબર નહીં, પણ મીઠા ઉત્પાદકો છે એમને ખારાશનું પ્રમાણ, જે પાણી હોય એ પાણીમાં જેટલી ખારાશ વધારે હોય એટલું એમને મીઠું અંદર સારું મળે, ક્વોન્ટિટી સારી મળે, એટલે બ્રેકિશ વોટર એ લોકો કહે છે. એટલે બ્રેકિશ વોટર એમને જોઈતું હતું, એટલા માટે એ લોકોએ એક ડિસેલિનેશન પ્લાન્ટ બનાવવાનું આયોજન કર્યું હતું કે જેથી કરીને પાણીમાંથી શુદ્ધ પાણી બહાર કાઢીને વધારે મીઠાનું કન્ટેન્ટ ધરાવતું પાણી એ સોલ્ટના ઉત્પાદન વપરાય. તો પ્રશ્ન હતો કે ભાઈ, આ ટ્રીટ કરેલું પાણી કોણ વાપરશે? તો આપણે કોર્પોરેશન એમાં આગળ આવીને આપણે એમની સાથે કરાર કર્યો કે ભાઈ, 1 MLD પાણી જે ટ્રીટ કરેલું આવશે એ અમે વાપરીશું અને એના અમુક જે ટર્મ્સ એન્ડ કન્ડિશન કરવાના હોય એ કરીને, કારણ કે આ એક પ્રાયોગિક બાબત છે, એટલે અમે આ અત્યારે એગ્રીમેન્ટ કરીને 1 MLD આપણને દરિયાનું ટ્રીટ કરેલું શુદ્ધ પાણી કુંભારવાડા જેવા વિસ્તારમાં આપણને મળી શકે એ માટે આપણે એમની સાથે એક કરાર કરેલો છે. આ ઉપરાંત મોબાઈલ ટોયલેટ્સ બધા કદાચ પ્રસંગો માગ્યા હશે, પીએટા માગ્યા હશે, ડાયમંડ એસોસિએશને માગ્યા હશે, શાળા સંચાલકોએ માગ્યા હશે કે મોબાઈલ ટોયલેટ સાહેબ અમને આપો, આ પ્રસંગ છે અમારે 2 દિવસ માટે, 3 દિવસ માટે. તો આ મોબાઈલ ટોયલેટનું જે ફિકલ વેસ્ટ છે એ તેને ત્યાં જ ઇન સિટુ ટ્રીટ થાય, આપણે એને નાખવા ના જવું પડે એસટીપી પર, પરંતુ આ faecal waste in situ treat થાય એવો એક પ્રોજેક્ટ સેન્ટ્રલ સોલ્ટ પ્રાયોગિક ધોરણે કરી રહ્યું છે. તો એમાં પણ આપણે ભાગીદાર થયા છે કે ભાઈ, મોબાઈલ ટોયલેટનું ઇન સિટુ ટ્રીટમેન્ટ થતું હોય તો કોર્પોરેશન આમાં સંમત છે અને આપણે એની સાથે એના માટે પણ કરાર કર્યો છે. એટલે આવા અમુક પ્રાયોગિક બાબતો જે છે, જે સેન્ટ્રલ સોલ્ટ એટલે ભારતમાં આવી લગભગ 4 કે 5 સંસ્થાઓ છે આખા દેશમાં, એ પૈકીની એક ભાવનગરમાં છે. એટલે ભાવનગર મહાનગર આ સંસ્થાનો કેવી રીતે સારી રીતે ઉપયોગ કરી શકે એ પણ આપણે આયોજન કર્યું છે. અને ડૉક્ટર કન્નન શ્રીનિવાસન એમના ડાયરેક્ટર છે, એમનો પણ ખૂબ પોઝિટિવ અભિગમ હતો અને આપણે આ પ્રાયોગિક જે કામો હતા એમાં મહાનગર ભાગીદાર થઈને આવા વિવિધ જે પ્રયોગાત્મક કામો હોય એ આપણને એમાં ભાગીદાર થઈએ તો આપણને ભવિષ્યમાં એના ફળ મળે. એક એવો જ અનન્ય પ્રોજેક્ટ છે, અહીંયા કદાચ નારાયણભાઈ છે કે મને ખ્યાલ નથી, પરંતુ ધીરુભાઈ તો છે જ, કે પ્લાસ્ટિકમાંથી ઓઇલ બનાવવાનું કામ. કદાચ લોકો નવાઈ લાગશે, અહીંયા લગભગ ડૉક્ટર તો ઓછું નહીં હોય, પરંતુ પ્લાસ્ટિકમાંથી ફર્નેસ ઓઇલ બનાવવાનું કામની એક સ્ટાર્ટઅપ છે. એ સ્ટાર્ટઅપને પ્લાસ્ટિક જોઈએ છે, એટલે અમારો પ્રયત્ન સંનિષ્ઠપણે ચાલી રહ્યો છે કે આપણે એમાં સફળ થઈએ અને પ્લાસ્ટિક આપણે જે ગામમાં રિસાયકલ કરીએ છીએ અને રિસાયકલ કર્યા પછી ફરીથી પ્લાસ્ટિકના રૂપમાં આપણે વાપરીએ છીએ, એના બદલે આ પ્લાસ્ટિકનો ત્યાં નાશ થાય છે અને પ્લાસ્ટિકમાંથી ફર્નેસ ઓઇલ બને છે અને અમુક અન્ય બીજા કમ્પોનન્ટ્સ બને છે. તો આ પણ આપણો એક અત્યારે એફર્ટ્સ ચાલી રહ્યો છે સોલિડ વેસ્ટના માધ્યમથી કે પ્લાસ્ટિકમાંથી ફર્નેસ ઓઇલ બનાવવાનું. એટલે આવા વિવિધ સભર જે કામો છે, કદાચ મોટા કોર્પોરેશનમાં પણ નહીં હોય, પરંતુ અહીંયા આપણે આ એક સેન્ટ્રલ સોલ્ટ અને આવા ઇનોવેશનનો આપણે ઉપયોગ કરીને મહાનગરપાલિકા આ પ્રકારના કામોમાં સામેલ થાય તેવા એફર્ટ્સ રહ્યા જ છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર કામો થવાના જ છે, થતા જ રહેવાના છે, રોડ બનતા જ રહેવાના છે, ESR બનતી રહેવાની છે, પરંતુ કંઈક નવું થાય અને શહેરને એનો લાભ મળે એ માટે મારો પ્રયત્ન રહેલો હતો. ઘણા બધા પ્રોજેક્ટ અત્યારે પાઇપલાઇનમાં છે. લાઇટિંગ પરમેનન્ટ કરવાની હોય એનો મેં પીપીટી પ્રેઝન્ટ કરી ચૂક્યો છું. બીજા બધા પ્રોજેક્ટ જેમ ઉદ્ઘોષકે કીધા, ઘણા બધા પ્રોજેક્ટ છે, હું રકમ કે એવું કંઈ ઉલ્લેખ નથી કરતો. સાથોસાથ મને ગૌરવ છે કે મહાનગરની જે આર્થિક સ્થિતિ હતી એ સ્થિતિ જેમ અગાઉના વક્તાઓએ કીધું કે આપણે સુધારી શક્યા છીએ. હું જ્યારે આવ્યો એ વર્ષે લગભગ એના આગલા વર્ષે 115 118 કરોડ આપણું રિકવરી થઈ હતી. હું ઓગસ્ટ 22માં આવ્યો તો 22-23માં લગભગ 138 કરોડ થઈ હતી. અને પછી જે રિકવરીનો આપણે પ્રયત્નો વધારે ઘનિષ્ઠ કર્યા એના પરિણામ રૂપે આપણને 161 કરોડ રિકવરી આપણી ગયા વર્ષે થઈ. અને આ વર્ષે મારું લક્ષ્યાંક 200 કરોડ રૂપિયાનું હતું કે ભાવનગર મહાનગરપાલિકાની રિકવરી 200 કરોડ ઉપર થવી જોઈએ. અને એના માટે મારી રિકવરીની ટીમ, એસેસમેન્ટની ટીમ બધા ખૂબ જ સુંદર કામ કરી રહ્યા છે. હું એવું માનું છું કે જો ટીમ તરીકે બધા કામ કરશે તો કોઈ પણ વસ્તુ અશક્ય નથી. ભાવનગર મહાનગરને આપણે રાજકોટ, અમદાવાદ કે સુરતના સમકક્ષ બનાવી શકીશું સુવિધાની દ્રષ્ટિએ. ભૌગોલિક વિસ્તાર કદાચ એટલો આપણા પાસે નથી, પરંતુ સુવિધાની દ્રષ્ટિએ આપણે એમની સમકક્ષ કરી શકીશું. એક બ્રિજનું પણ આયોજન છે, પરંતુ હજી એ બિલકુલ પ્રાથમિક તબક્કામાં છે, એટલે અત્યારે હું વિગતવાર ઉલ્લેખ નથી કરતો. પરંતુ એ બ્રિજ બનશે તો પણ એક ગરણાયુક્ત પુલ બનશે. ઘણા બધાને પ્રશ્ન હશે કે સાહેબ, ફ્લાયઓવરનું શું થયું? પણ હું ચોક્કસ એવું ખાતરી આપી કહી શકું એમ છું કે ફ્લાયઓવરનું એક લેન, એટલે કે તમે દેસાઈનગરથી એન્ટર થાઓ અને શાસ્ત્રીનગર ઉતરી જાઓ એવી લેન 99% દિવાળી સુધીમાં ચાલુ થઈ જશે. દુખી શ્યામ બાપાવાળો રોડ જે આપણો એક હેડેક હતો એ રોડનું કામ પણ અત્યારે પૂર જોશમાં ચાલુ છે અને ત્યાં પણ કદાચ એક તરફનું કામ દિવાળી સુધીમાં પૂર્ણ થઈ જશે. એટલે આ બધાનો મને આનંદ છે. સાથે અફસોસ પણ એવો છે કે ઘણા બધા પ્રોજેક્ટ એવા મારી ઈચ્છા હતી કે મારા અહીંના મારા કાર્યકાળ દરમિયાન પૂર્ણ થાય, પરંતુ બદલી મેં જે કીધું એમ એક નોકરીનો ભાગ છે, એટલે એના ભાગરૂપે બદલી થઈ છે. અને કદાચ મારા લાઈફનું, કેરિયરનું આ ફર્સ્ટ સ્ટેટ લેવલ પોસ્ટિંગ છે. એટલે જે લાગણીથી હું અહીંયા ભાવનગર આવ્યો હતો કે ભાઈ ફર્સ્ટ ડિસ્ટ્રિક્ટ લેવલનું પોસ્ટિંગ હતું, એમાં ફર્સ્ટ મારી કારકિર્દીનું સ્ટેટ લેવલનું પોસ્ટિંગ છે. આ બધાની શુભકામનાઓથી ચોક્કસપણે એમાં પણ હું મારી નિષ્ઠાપૂર્વકની કામગીરી કરવાનો પ્રયત્ન કરીશ અને બેસ્ટ આપીશ. છેલ્લે એમ કહીશ, ભાવનગર જબ આયા તો અકેલા ચલા થા, લોગ જુડતે ગયે, કારવાં બનતા ગયા. અને અત્યારે જ્યારે જઉં છું તો ભાવનગર સાથે કાયમી નાતો બાંધીને જઉં છું. મારી દીકરીને તમને સોંપીને જઉં છું. એને આપ સૌ સાચવશો સારી રીતે એવી મારી ચોક્કસ આપ પ્રત્યે અપેક્ષા છે અને આપ ચોક્કસ સાચવશો એવી મને ચોક્કસ લાગણી છે. આપે સૌએ અહીંયા મારા માટે જે આ ભવ્ય સમારંભ, સન્માન સમારંભ, અભિવાદન સમારંભ ગોઠવ્યો એના માટે હું સૌનો ખૂબ ખૂબ આભારી છું, ઋણી છું. હૃદયથી આપ સૌને વંદન કરું છું. I love you all, Bhavnagar. Thank you.